નમસ્કાર ફ્રેન્ડ્સ, ઇન્ટરનેશનલ ન્યૂઝ ફોરમમાંથી એક ખૂબ જ ચોંકાવનારા સમાચાર આવી રહ્યા છે, જે સમાચાર એક ગ્રાહક તરીકે તમારે, મારે, આપણે બધાએ જાણવા જરૂરી છે. આજે વાત કરવી છે જાણીતી લક્ઝુરિયસ બ્રાન્ડ અરમાની અને ડિયોરની. વાત કંઈક એવી છે કે ઇટાલીની આ લક્ઝુરિયસ બ્રાન્ડ અરમાની જેની પાસેથી પોતાના પર્સ ખરીદે છે, એ સપ્લાયરની કંપની ઉપર કર્મચારીઓનું શોષણ કરવા બાબતે આરોપ લાગેલો અને એની તપાસ કરતા સત્ય બહાર આવેલું કે અરમાનીના જે સપ્લાયર છે એ બીજા સપ્લાયર પાસેથી આઠ હજાર ચારસો રૂપિયામાં પર્સ ખરીદે છે અને એ પર્સ અરમાનીને બાવીસથી ત્રેવીસ હજાર રૂપિયામાં વેચે છે અને એ જ પર્સ, એ બાવીસ હજાર રૂપિયાનું પર્સ અરમાનીના સ્ટોર ઉપર તમને એકથી દોઢ લાખ રૂપિયામાં મળે છે. અને એવી જ રીતે ડિયો કંપનીના જે સપ્લાયર છે એ ડિયો કંપની એની પાસેથી માત્ર સુડતાલીસ સુડતાલીસો રૂપિયામાં પર્સ ખરીદે છે અને એ જ કંપની, એ જ ડિયોર કંપની, એ જ લક્ઝુરિયસ બ્રાન્ડ એ પર્સને દોઢથી બે લાખ રૂપિયા, ત્રણ લાખ રૂપિયા સુધીમાં એના સ્ટોર ઉપર વેચે છે. તો અહીંયા આપણને પ્રશ્ન થાય કે આઠ હજાર ચારસોમાં બનેલું પર્સ એ દોઢ લાખમાં વેચાય છે અથવા તો ચાર હજાર સાતસોમાં બનેલું પર્સ ત્રણ ત્રણ લાખમાં વેચાય છે, તો આ કેટલા ગણું પ્રોફિટ માર્જિન છે, કેટલા ગણો નફો છે અને કેટલા ગણો જે છે એ ફાયદો છે? તો એક ગ્રાહક તરીકે કોઈ પણ એક કંપની કે કોઈ પણ એક વેપારી કે કોઈ પણ એક ઉત્પાદન કરતા એ કેટલો ગણો નફો લઈ શકે છે, એની કોઈ લિમિટ હોવી જોઈએ કે નહીં, એની કોઈ મર્યાદા હોવી જોઈએ કે નહીં, એ બાબતે હવે વિચારવાનો સમય આવી ગયો છે. એ બાબતે આપણે કાયદા બનાવવા માટે વિચારવાનો સો ટકા સમય આવી ગયો છે, કારણ કે આઠ હજાર કે ચાર હજારના પર્સ એ બબ્બે ત્રણ ત્રણ લાખમાં વેચાય છે. તો આ એક ખૂબ